આજના વિડીયોમાં જુલાઈ 2015માં લેવાયેલ ખાતાકીય પરીક્ષાના પેપરનું સોલ્યુશન કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને જો આપ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. ચાલો આપણે જુલાઈ 2015માં લેવાયેલ પેપર 4 પ્રકીર્ણ એનું સોલ્યુશન કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગરીબોને નાણાકીય પ્રવાહ સાથે જોડવા કેન્દ્ર સરકારે તાજેતરમાં કઈ યોજનાની શરૂઆત કરી છે? તો જનધન યોજના. એમાં આવશે જનધન યોજનાની શરૂઆત કરી છે. બીજો પ્રશ્ન છે મિત્રો, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરના ચેરમેન તરીકે કોણ ફરજ બજાવે છે? તો આને આપણે સોલ્યુશન કરતા નથી અત્યારે, કારણ કે એનો વિડીયો આપણે બનાવીને મૂકીશું અલગથી, તો ચેનલને અવારનવાર જોવા વિનંતી છે. ભાર વિનાના ભણતરની ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો એમાં આવશે મિત્રો પ્રોફેસર યશપાલ. પ્રોફેસર યશપાલ. મફત ફરજિયાત શિક્ષણનો આધાર અધિનિયમ 2000નું કયા રાજ્યને લાગુ પાડવામાં આવ્યું છે? હવે તો વિકલ્પો ખોટા છે, હવે તો બધા જ રાજ્યોને લાગુ પડે છે, બરાબર છે. જમ્મુ કાશ્મીરને પણ 2019થી એને પણ લાગુ પડે છે. સ્કોપ એટલે શું? તો સ્કોપનો મિત્રો વિદ્યાર્થીઓને અંગ્રેજીનું જ્ઞાન મેળવતા થાય અને વૈશ્વિક ક્ષેત્રે હરીફાઈ કરતા થાય તે માટેની રાજ્ય સરકારની યોજના છે સ્કોપ. માધ્યમિક શાળાના શિક્ષકોને સેવાકાલીન તાલીમ આપતી સંસ્થા કઈ છે? તો એમાં આવશે સેકન્ડરી ટીચર્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, જે જીસીઈઆરટીમાં આવેલી છે, તો એસટીટીઆઈ છે. આરટીઈ અધિનિયમ હેઠળ બનાવવામાં આવેલ નિયમો કઈ તારીખથી અમલમાં આવ્યા છે? તો એમાં મિત્રો જવાબ આવશે 18/2 એટલે 18 ફેબ્રુઆરી 2012. આઠમો પ્રશ્ન, જન્મ, મરણ અને લગ્ન નોંધણી અધિનિયમ 1886 હેઠળ જન્મનું પ્રમાણપત્ર પ્રાપ્ત ન હોય ત્યારે શાળા પ્રવેશ માટે બાળકના ઉંમરના પુરાવા તરીકે કયો દસ્તાવેજ માન્ય ગણાય નહીં? તો એમાં મિત્રો જવાબ આવશે ડી, રેશન કાર્ડ. 6થી 8ના સંબંધમાં નજીકના વિસ્તારમાં કેટલા કિલોમીટરના અંતરમાં શાળાની સ્થાપના કરી શકાય? તો 6થી 8 હોય તો 3 કિલોમીટર આવે અને 1થી 5 હોય તો 1 કિલોમીટર. વર્ગખંડોનું કાર્પેટ એરિયા ભોયતળ ક્ષેત્રફળ કેટલા ફૂટથી ઓછું હોવું જોઈએ નહીં? તો એમાં મિત્રો આવશે 300 ચોરસ ફૂટથી ઓછું હોવું જોઈએ નહીં. 11મો પ્રશ્ન છે, વિદ્યમાન શાળાઓ એટલે કેવી શાળાઓ ગણી શકાય? વિદ્યમાન એટલે અત્યારે જે હયાત છે એવી. તો ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ હેઠળ માન્યતા આપેલ હોય એવી શાળાઓ. અભ્યાસક્રમ રચના અને મૂલ્યાંકનની જવાબદારી કોણ સંભાળે છે? GCERT, Gujarat Council of Education Research and Training, Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. 13મો પ્રશ્ન, રાજ્યમાં શિક્ષણના અધિકારના રક્ષણ માટે સત્તામંડળ કયા નામે ઓળખાય છે? તો રેપા આવશે, આરઈપીએ.
14મો પ્રશ્ન, નીચેનામાંથી કયા પત્રકનો સમાવેશ સહશૈક્ષણિક મૂલ્યાંકનમાં કરવામાં આવે છે? તો એમાં આવશે પરિશિષ્ટ બી. ધોરણ 8ના એક વિદ્યાર્થીને બીજા સત્રમાં 1560 ગુણ આવે છે તો કયો ગ્રેડ આપી શકાય? તો એમાં આવશે એ ગ્રેડ. 1500થી એ ગ્રેડ શરૂઆત થાય છે. 16મો પ્રશ્ન, ઉંમર પ્રમાણે બચપણની અવસ્થાનો સાચો ક્રમ શોધીને જણાવો. બીએડમાં મિત્રો આ પ્રશ્ન બીએડમાં આવતું હતું અભ્યાસમાં. તો એમાં મિત્રો આવશે શિશુ અવસ્થા કોને કહેવાય? તો શિશુ અવસ્થામાં મિત્રો આવશે જન્મથી 2 વર્ષ સુધી શિશુ અવસ્થા કહેવાશે. જન્મથી 2 વર્ષ સુધી શિશુ અવસ્થા. ટોડલરહુડ એ 2થી 3 વર્ષની ઉંમર આવશે. પૂર્વ પ્રાથમિક એ આવશે 3થી 6 વર્ષની ઉંમર અને પ્રાથમિક વય જૂથ આવશે 6થી 8 વર્ષની ઉંમર. એટલે આ રીતે હોય, એની અંદર 3 હોય, બીની અંદર 4 હોય, એવું કોઈ વિકલ્પ છે તો એ પહેલો વિકલ્પ છે. એની અંદર 2, બીની અંદર 3, ત્રણની અંદર સીની અંદર 4, ડીની અંદર 1, બરાબર. એટલે 17મો પ્રશ્ન, દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત થયેલા અટલ બિહારી વાજપેયી દેશની કેટલામી ગણમાન્ય વ્યક્તિ છે? એમાં આવશે 44. ગુજરાતમાં State Council of Education Research and Training કયા નામે ઓળખાય છે? જીસીઈઆરટી. એડપ્સમાં ચાર પરિણામોમાં કુલ કેટલા વિધાનો છે? તો એમાં આવશે 80 વિધાનો. ADEPT, Advancement of Education Performance Through Teacher Support. જો મિત્રો, આનું ફૂલ ફોર્મ પૂછે ને તો એમાં એવું લખવાનું કે Advancement of Education Performance Through Teacher Support. 20મો, નવીન પાઠ્યપુસ્તકો ERAC ફોર્મેટમાં રચાય છે તે શું કરવામાં આવે છે? તો 20માની અંદર આવશે નિષ્કર્ષ. 21, ક્રિયાત્મક સંશોધનમાં પ્રાયોગિક કાર્યની રૂપરેખા કોના આધારે તૈયાર થાય છે? તો એમાં આવશે ઉત્કલ્પનાઓના આધારે. 22મું, સમૂહ શૈક્ષણિક સામાયિક સાથે કયા શિક્ષણવિદનું નામ જોડાયેલ છે? મોતીભાઈ પટેલ. શિક્ષક તો જ્યોતિર્ધર પુસ્તકના લેખક કોણ છે? એમાં મિત્રો જવાબ આવશે સ્વામી નિખિલેશ્વરાનંદ. કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ જાહેર કરેલું કે દરેક બાળકને પ્રાથમિક શિક્ષણ પોતાની માતૃભાષા એટલે કે ગુજરાતી, કોઈ પણ માતૃભાષા એમાં મેળવવાનો અધિકાર છે? તો એમાં મિત્રો આવશે યુનેસ્કો. ગુજરાતના હશે તો ગુજરાતી.
મહારાષ્ટ્રના છે તો મરાઠી, એ રીતે. કોઈ પણ શાળા પ્રવેશ પરીક્ષા લઈ શકશે નહીં. જો આવું કરે તો પ્રથમ વખતે રૂપિયા 25,000નો દંડ અને બીજી વખત કરે તો કેટલા રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવેલ છે? તો પ્રથમ વખત કરે તો 25,000, બીજી વખત કરશે તો 50,000. રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા, જેને નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક આપણે કહીએ છીએ, એનસીએફ કયા નામે ઓળખાય છે? તો એમાં આવશે એનસીએફ 2005. તમામ ધોરણના ગણિતના અભ્યાસક્રમો કયા ગણિતનો સમાવેશ કરવાનું એનસીએફ 2005 ભલામણ કરેલ છે? વૈદિક ગણિત છે. 28, નવીન પાઠ્યપુસ્તકોમાં અંગ્રેજી શિક્ષણની અનૌપચારિક શરૂઆત કયા ધોરણથી કરવામાં આવે છે? તો 28ની અંદર મિત્રો આવશે ધોરણ 3. 29, વિઝિટ બુકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો એમાં આવશે શેરો પોથી. 30, એસએસએ તરફથી શાળાને મળતી વન ટાઈમ ગ્રાન્ટમાં નીચેનામાંથી કઈ ગ્રાન્ટનો સમાવેશ થાય છે? શાળા મરામત ગ્રાન્ટ. 31, નવવર્ધિત પેન્શન યોજના ક્યારથી અમલમાં આવેલ છે? એમાં આવશે 1/5/2005. 32, કેન્દ્ર તથા રાજ્યની મુલકી સેવામાં નિમણૂક અને સેવાની શરતોનું નિયમન કરતો મૂળ કાયદો ભારતના સંવિધાનના કયા ભાગમાં છે? એમાં જવાબ આવશે ભાગ 14. 33, જાહેર સેવામાં ભ્રષ્ટાચાર નિવારણ માટે ગુજરાત સરકારે કયા આયોગની રચના કરેલી છે? ગુજરાત રાજ્ય તકેદારી આયોગ. 34, જો સરકારી કર્મચારીને કેટલા કલાકેથી તેથી વધુ ફોજદારી તહોમત હેઠળ કસ્ટડીમાં રાખ્યો હોય તો ફરજ મોકૂફી થાય છે? 48 કલાક સુધી. સરકારી કર્મચારી નિયમ 22 હેઠળ કોઈ સજા થઈ હોય તો હુકમ મળે તે તારીખથી કેટલા દિવસમાં અપીલ કરી શકશે? તો એમાં 45 દિવસ આવશે મિત્રો, અને 90 દિવસમાં એની સમીક્ષા કરવાની હોય છે, આ પણ તમે ધ્યાન રાખજો. ગુજરાત મુલકી સેવા ટ્રિબ્યુનલ ક્યાં આવેલું છે? તો એ મિત્રો આવેલું છે ગાંધીનગર. ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થાના કેટલા પ્રકાર છે? તો 4 પ્રકાર છે. એક કેલેન્ડર વર્ષમાં કુલ કેટલી અર્ધપગારી રજાઓ જમા થાય છે? તો 20, ટોટલ 20, બરાબર. 6 માસે 10, એટલે પૂરા વર્ષમાં 20 થાય. ટીઈએબીનું પૂરું નામ શું છે? તો ટીચર એજ્યુકેશન અપ્રુવલ બોર્ડ. 40, રાજ્યના અન્ય જિલ્લામાં રોજીરોટી માટે મોસમી સ્થળાંતર કરતા વાલીઓના 6થી 14 વર્ષના બાળકોના શિક્ષણ માટે એસએમસી દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવેલ છે? તો મિત્રો સિઝનલ હોસ્ટેલ, જે આજે પણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અને અમુક તાલુકામાં ચાલે છે સિઝનલ હોસ્ટેલ. 17 પ્રમાણે લેખિત પરીક્ષાના પ્રશ્નપત્ર રચનાનું કાર્ય ડાયટની કઈ શાખા કરે છે? તો સીએમડી. રાષ્ટ્રીય સલાહકાર પરિષદ, જેને એસસીપીસીઆર કહેવાય છે, એસસીપીસીઆર.
રાષ્ટ્રીય સલાહકાર સમિતિના અધ્યક્ષ પદે કોણ હતા? સોરી, એસસીપીસીઆર નહીં, આખી અલગ મેટર છે. રાષ્ટ્રીય સલાહકાર સમિતિ 1992ના અધ્યક્ષ પદે કોણ હતા? તો મિત્રો, એ સમયે હતા પ્રોફેસર યશપાલ. એસસીપીસીઆર તો બાળકોના હક્કો માટેની છે. ઓપરેશન બ્લેકબોર્ડ યોજનાની ભલામણ ક્યારે કરવામાં આવી હતી? તો 1986ની શિક્ષણ નીતિમાં. 1000થી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી પ્રાથમિક શાળાને વધારાના કેટલા શિક્ષક મળશે? તો એમાં આવશે વધારાના 3 શિક્ષક મળશે. એના પછી મિત્રો, રાષ્ટ્રીય સાક્ષરતા મિશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એમાં મિત્રો જવાબ આવશે 1988. 1988માં રાષ્ટ્રીય સાક્ષરતા મિશનની સ્થાપના કરવામાં આવી હતી. 46, નિરંતર શિક્ષણનું તાલુકા કક્ષાએ ધ્યાન રાખવા કઈ સમિતિ છે? તો એમાં આવશે તાલુકા સાક્ષરતા સમિતિ. 47મો પ્રશ્ન, વર્ગખંડમાં મોબાઈલ પર પ્રતિબંધની સૂચનાનો શિક્ષક દ્વારા પ્રથમ વખત ભંગ બદલ કઈ કાર્યવાહી કરવી જોઈએ? તો એમાં લેખિત ચેતવણી આપવાની હોય છે. પ્રતિભાશાળી બાળકો શોધવાની કેન્દ્ર સરકારની કઈ પરીક્ષાનું સંચાલન રાજ્ય પરીક્ષા બોર્ડ કરે છે? તો એનટીએસસી આવે. અહીંયા એનટીએસ આપેલું છે, National Talent Search Exam, National NTSE, National Talent Search Examination. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી સંસ્કૃતની કઈ પરીક્ષાને બીએ સમકક્ષ ગણવામાં આવે છે? તો શાસ્ત્રી જે પરીક્ષા આવે છે તે. જીસીઈઆરટી ગાંધીનગરની વહીવટી સમિતિના ચેરમેન કોણ હોય છે? તો મિત્રો, વહીવટી સમિતિ જે હોય છે એના ચેરમેન હોય છે શિક્ષણ વિભાગના અગ્ર સચિવ. રાજ્યમાં પ્રખરતા શોધ કસોટીનું સંચાલન કોણ કરે છે? તો પ્રખરતા શોધ કસોટીનું સંચાલન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએચએસએબી કરે છે. ઓછો સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા જિલ્લાઓમાં દીકરીઓના શિક્ષણ માટે નિવાસી શાળાની કઈ યોજના છે? તો 52ની અંદર આવશે કેજીબીવી, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. રાષ્ટ્રીય કક્ષાએ શિક્ષકોને એવોર્ડ આપવાની શરૂઆત ક્યારથી થઈ હતી? 1958. ગુજરાતમાં સર્વ શિક્ષા અભિયાનનું સંચાલન કઈ સંસ્થા કરે છે? 54ની અંદર મિત્રો આવશે જવાબ ગુજરાત પ્રારંભિક શિક્ષણ પરિષદ, ડીપીઈપી. શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ માટે કેટલા રૂપિયાનું પારિતોષિક ઇનામ આપવામાં આવે છે? 10,000. કોઠારી કમિશનનો સમયગાળો 1964-66. પ્રોફેસર દૌલતસિંહ કોઠારી. બાલસ્વસ્તિ સામાયિક કોણ બહાર પાડે છે? તો એમાં આવશે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ.
ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના ભવનનું નામ શું છે? તો વિદ્યાયન છે. નિરક્ષરોને સાક્ષર બનાવવા માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવી હતી? તો એમાં મિત્રો જવાબ આવશે સરસ્વતી યાત્રા. પ્રાથમિક શાળાના બાળકનું અકસ્માતે અવસાન થાય તો વિદ્યાદીપ યોજના અંતર્ગત કેટલી રકમ ચૂકવવામાં આવે છે? તો એમાં આવશે મિત્રો 50,000 રૂપિયા. શહેરી વિસ્તારના કયા કુટુંબોને વિદ્યાલક્ષ્મી બોન્ડ લાભ મળે છે? તો શહેરી વિસ્તારના બીપીએલ કુટુંબ હોય એમને મળે છે. ગુજરાતમાં વિકલાંગ બાળકોના શિક્ષણ માટે કઈ યોજના અમલમાં છે? તો એમાં મિત્રો જવાબ આવશે વિકલાંગ બાળકોના શિક્ષણ માટે 62ની અંદર સંકલિત શિક્ષણ યોજના. મેકોલે ભારતમાં શિક્ષણ અંગેનું પ્રથમ વિવરણપત્ર ક્યારે રજૂ કર્યું હતું? તો એમાં મિત્રો જવાબ આવશે 2 ફેબ્રુઆરી 1855. ભારતીય વિશ્વવિદ્યાલય પંચના અધ્યક્ષ કોણ હતા? આવશે શ્રી રેલે. 65, 1901માં સિમલામાં ખાનગી શિક્ષણ સંમેલન બોલાવનાર કયો અંગ્રેજ વાઇસરોય હતો? લોર્ડ કર્ઝન. બુનિયાદી શિક્ષણનો અભ્યાસક્રમ તૈયાર કરવા કોના અધ્યક્ષ પદે સમિતિની રચના કરવામાં આવી હતી? ડોક્ટર ઝાકીર હુસૈન. 1937, 10 વત્તા 2 વત્તા 3ની તરા કયા શિક્ષણ પંચે આપી હતી? તો એમાં આવશે કોઠારી શિક્ષણ પંચ. હવે અત્યારે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે કેવો હશે? 5+3+3+4. આ મિત્રો યાદ રાખજો, નવી શિક્ષણ નીતિ 2020 પ્રમાણે 5+3+3+4. Indira Gandhi National Open યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? એમાં આવશે 1985, 1985. ભૂકંપ અંગે સામાજિક અને પર્યાવરણીય જાગૃતિ કેળવવા કેટલા વર્લ્ડ બેંકનો કયો એવોર્ડ ગુજરાતને મળ્યો હશે? ગ્રીન એવોર્ડ મળ્યો હતો, આવે મળ્યો હશે આપેલું છે. શિક્ષણ સમર્થન જૂથ સહપાઠી શિક્ષણ માઇલસ્ટોન લેડર આ નીચે પૈકી કયા કાર્યક્રમને લાગુ પડે છે? પ્રજ્ઞા અભિગમને મિત્રો લાગુ પડે છે. 71, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં સેવા અંતર્ગત કાર્યક્રમો ક્ષેત્રીય આંતરક્રિયા અને નાવીન્યનો સંકલન માટે કઈ શાખા કાર્યરત છે? 71ની અંદર આવશે આઈએફઆઈસી. આઈએફઆઈસી. 72, રાણીની વાવનું ચિત્ર કયા ધોરણના પાઠ્યપુસ્તકના મુખપૃષ્ઠ ઉપર છે? રાણી કી વાવ, રાણીની વાવ કહો તો પણ ચાલશે. તો ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પ્રથમ સત્ર. 73, શૈક્ષણિક માર્ગદર્શન માટે રાજ્યમાં e.gov દ્વારા વ્યવસ્થા છે. તો એમાં આવશે બાયસેગ. બાયસેગનું પૂરું નામ પૂછે તો Bhaskaracharya Institute of Space Applications and Geo Informatics. Bhaskaracharya Institute of Space Application and Geo Informatics.
આનું થશે Indira Gandhi National Open University, IGNOU. Indira Gandhi National Open University, Gujarat Institute of Education and Technology. પંચામૃત યોજનામાં કઈ શક્તિનો સમાવેશ થતો નથી? એમાં મિત્રો આવશે વનશક્તિ. શ્રમયોગી યોજના અંતર્ગત ઓછામાં ઓછી વાર્ષિક કેટલા દિવસની રોજગારી આપવામાં આવે છે? તો 150 દિવસની. બાળ વ્યવહારની અધ્યતનની સર્વોત્તમ પદ્ધતિ કઈ હોઈ શકે? તો એમાં મિત્રો આવશે વ્યક્તિગત અધ્યયન પદ્ધતિ. વૃદ્ધિનો અર્થ શું છે? તો વૃદ્ધિનો અર્થ છે મિત્રો પરિમાણ સંબંધી પરિવર્તન. ટાટની પરીક્ષા દ્વારા શિક્ષકની કઈ શક્તિનું પરીક્ષણ કરવામાં આવે છે? તો એમાં આવશે અભિયોગ્યતા. અંતર્મુખી, બહિર્મુખી અને અભયમુખી વ્યક્તિત્વની ઓળખ મેળવવા કઈ કસોટીનો ઉપયોગ થાય છે? એમાં આવશે વ્યક્તિત્વ માપન કસોટી. 80, મગનને પ્રાર્થના ગમે છે, છગનને પ્રાર્થના ગમતી નથી, તેમાં કઈ ભિન્નતા રહેલી છે? તો એમાં આવશે એમાં મિત્રો જવાબ આવશે અભિયોગ્યતામાં ભિન્નતા. આ બધા જે છે એ મનોવિજ્ઞાનના પ્રશ્નો છે, ક્યારેક જ પૂછાતા હોય છે, પણ આમાં પૂછી લીધા છે. 12થી 15 વર્ષના સમયગાળાને કયો તબક્કો ગણવામાં આવે છે? પૂર્વ તરુણાવસ્થા. શ્રવણની ખામી ધરાવતા બાળકને તમે શું કરશો? તેને વર્ગમાં આગળ બેસાડીશ, તો જ એને સાંભળવા મળશે. એનો જવાબ આવશે બી. જો અભિસંધાન, આ પણ મનોવિજ્ઞાનનો પ્રશ્ન છે. અભિસંધાન એટલે શું? 83ની અંદર અભિસંધાન એટલે જોડાણ. આપણે શાસ્ત્રીય અભિસંધાન કહેતા હતા ને એ. પ્રયત્ન ભૂલ દ્વારા અધ્યયન સિદ્ધાંતના સ્થાપક કોણ હતા? તો પ્રયત્ન અને ભૂલના સ્થાપક થોર્નડાઇક. આ બધા મનોવિજ્ઞાનના પ્રશ્નો છે. મિત્તલ પોતાની જાતને પ્રિયંકા ચોપરા સાથે ચોપરા માને છે, આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો આ તાદાત્મ્ય છે. 86માં, વર્ગખંડમાં શિસ્ત જાળવવાનો પ્રભાવી ઉપાય છે કે? અભ્યાસક્રમ બહારના પ્રશ્નો. શિક્ષણ કાર્ય રસપ્રદ હશે તો અશિસ્ત આપોઆપ રદ થઈ જશે. આરટીઈ 2009 અન્વયે શાળા વ્યવસ્થાપન સમિતિ કુલ કેટલા સભ્યોની બનેલી હશે? તો એમાં મિત્રો કુલ સભ્યો આવશે 12, જેમાં 50% મહિલાઓ હોય છે, બરાબર? અને શાળાના આચાર્ય સભ્ય સચિવ હોય છે અને એમાં 75% વાલી હોય છે. પ્રાથમિક શાળામાં વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના શિક્ષણની વ્યવસ્થા રાજ્ય કક્ષાએ હાલ કોણ સંભાળે છે? તો 88ની અંદર આવશે એસએસએ, સમગ્ર શિક્ષા અભિયાન, પહેલાં સર્વ શિક્ષા હતું. બુદ્ધિમાપન કસોટીના પિતા કોને ગણવામાં આવે છે? તો 89ની અંદર આવશે સર આલ્ફ્રેડ બીને. લીલો રંગ પ્રજ્ઞા અભિગમમાં કયા વિષયની ઓળખ છે? તો 90ની અંદર મિત્રો જવાબ આવશે પર્યાવરણ. ડાયસનું પૂરું નામ શું છે? District Information System for Education, DISE જે બાળકો માટે છે. ગુજરાત રાજ્ય કક્ષાનો છેલ્લો 2014 વિજ્ઞાન મેળો કયા શહેરમાં યોજાયો હતો? સુરતમાં યોજાયો હતો. શાળામાં કાયમી દફતર માટે નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો 93ની અંદર આવશે ખર્ચ પત્રક. ખર્ચ પત્રક. રાષ્ટ્રીય કક્ષાએ નવીન પીટીસી કોલેજ, બીએડ કોલેજની મંજૂરી માટે કઈ સંસ્થા કાર્યરત છે? એમાં આવશે મિત્રો NCTE, National Council for Teacher Education. Pragya અભિગમ દ્વારા શિક્ષણ એટલે 95માં મિત્રો જવાબ આવશે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ અને જ્ઞાન. બ્લોક કક્ષાની 4 દિવસની તાલીમ 230 શિક્ષકો નિયમિત હાજર હોય તો કેટલા માનવ દિવસની તાલીમ થઈ ગણાય? તો એમાં 90 દિવસની તાલીમ, 920 દિવસ, સોરી. એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો, કુલ જે બાળકોએ પ્રવેશ લીધો છે એ શોધવું હોય તો કઈ રીતે શોધાય? તો શાળામાં ભણતા 6થી 14 વર્ષના બાળકો ભાગ્યા 6થી 14 વર્ષના કુલ બાળકો ગુણ્યા 100, આ યાદ રાખજો. આપણા બ્લોકમાં બીઆરસીમાં 400 શિક્ષકો હોય તો એક દિવસની સેવાકાલીન તાલીમની ગ્રાન્ટ કેટલી મળે? તો 40,000 મળશે મિત્રો. એડલ્ટ્સમાં નીચેનામાંથી કયા પરિમાણનો સમાવેશ થતો નથી? તો 99ની અંદર મિત્રો જવાબ આવશે ગુણાત્મક. અને 100મો પ્રશ્ન, નીચેનામાંથી કોનો સ્વ અધ્યયન સાહિત્યમાં સમાવેશ થતો નથી? 100ની અંદર મિત્રો આવશે શિક્ષક આવૃત્તિ. તો મિત્રો, આ હતું પેપર 4 પ્રકરણ જુલાઈ 2015નું સોલ્યુશન. તો આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે તમારા મિત્રો જે પરીક્ષાની તૈયારી કરતા હોય એમને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.